બરોબર ઓટલો શેટો કરી નાખું.
chamanજી.
અરે કા આય આય, તું જો મેં કન આવ્યો છી?
હું તો કૂતરા હરગોનું શાક ખાઉં તે હરગોનો લેવા આવ્યો.
પણ તું શું કરે? હીરો ના આવે?
અલા, તોતોજી હે હતા ને, એટલે હું આવ્યો લેવા.
હા, લે રંગા.
અલ્યા, તમે આવો?
અલ્યા, કાલ પડ્યો તો એટલે આવા થઈ ગયો હી.
આટલે જ અઘરા.
અલ્યા, પણ કીધું તો ખરા, અમુક ભાઈ.
મન અઘરો આવ કીધા.
હે હારું હેડ.
અરે બાબા, અરે અરે, પગ ખેંચો, તારનો વધારે દુખવા માંડ્યો છે. આમ તો થોડું થોડું હજી દુખતું હતું. અરે બાપા, આ જબ્બર દુખે છે. અરે બાપા, આ ઉપર થોડો ઊભો તો. આ જબ્બર દુખે છે. આ આ જબ્બર દુખે છે. અરે બાબા, અરે બાપા, આ હવે શું કરવાનું? રંગાન એમ કીધું છે કે ઘેરે જાજો ટૂપ લેવા, પણ એવા પગ દુખે છે. શીખે ચેવડી જ કહું, કહેવા જઉં તો પગ વધારે દુખે છે. આ અને ભોય ઉતરી નહીં કહેતો. હા, તો ટૂપ લઈને આવતો રહ્યો. આ આ શિખર rango હરગોળી લે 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 આવા જો. વાહ બાબા, આવતો જ નહીં. શિખર ચોર હઈ ગયો. મને તો લાગે અરે નહીં આવે. અરે યમરાજ તો શિખર પાડો શિખર ચો મેલીને આવ્યો તો. આ અરે બાબા, આ અરે બાબા, શું કરવાનું? અરે બાપા, અરે બાપા, અરે બાપા, અરે બાપા, શું કરવાનું હવે? ટૂપે ઘેર પડી છે. કાકાજી, આ રંગાયો.
આયો.
અલે ચમ આટલી બધી વાર કરી?
અલા હાથ થઈ દીધી.
લે હેડ હવે હરગોળો. આ તું હું લાયો?
હરગુરા હિલા હિલા હરગુરા.
આ હરગુડો છે, હરગુડો છે. આ તને ચૂક કોરાથી હરગુડો લાગે છે.
તાતાના તાતાના
ચૂક કોરાથી હરગુડો લાગે છે. આ તો ચીલના ફંટા છે, ફંટા.
અલા હું ખરું તો ચમના હાલો.
અલ્યા ચમડા ચમડા મેલ. અલે આટલું ઘંટું ગાય પણ તો હરગુડા ને ઓળખતો
તન ઉન આયુ ઓળખતો તો તમને.
અલ્યા માર પગ કળી છે ને, ઉ માર પગ કળી. આ તો પગ કળી લક મને તન યો મારો જ ને આડો પાડી દે.
આ હારું ખર્યું.
હા પતારી હારા પાવ કે
હા
હારું કર્યું.
કોને કોને
શું કર્યું? કોઈ નહીં. આવ તું હરગુડો લાવ્યો છે, હરગુડો તો તન ચૂક કોરાથી લાગે છે. અરે પણ હરગુડો
છમના અલગ કે હરગુરન અસ્તન હું આયક ખબે હરતી.
અલ્યા તું એ પેલું ચામ નહીં ઉભે છે. અલ્યા
છમના હરજ આવો આપણે ધ્યાન
બોલ, મારા પગ મસ્ત વન તો મુઈન આડો પાડીને ઓ મારો તેવો મારો જ નહીં.
ચમનો તો અમે આ હાલે છે આવો છીના ફંતા ફંતા તા.
લે લે, તું લાયો કે ઈને તને આલ્યો?
હન ઈને મન આલો.
ઓ તારી ચમના અને રંગાજી, તમન ચમને મોટો બધો ઢૂઢાનો પોટલો ભરીને આલ્યો હોત કે અરે હરગોળસી તો તું રી લઈને આવતો રી. વાત તારી ચમ. અરે રંગા, મેં માર ખાય. તું કોઈ બાર ગામનું છે?
આના છબલાય મન આનંદ અસમુન હાઈડ સીધા કે આ હરગુરસી ઉક કાલે હરગુરી ઉપરથી હાઈડ તું કાવા એટલે કે એવું છૂટું છૂટું બકતો તો.
તો તું એ ઊભો ઊભો તાચી ગયો. એ તને ખબર નહીં પડતી એ હરગોળી ચેવી આવે? પેલી મોટી બધી ઊભી તો છે, પેલી નહીં ઊભી.
પણ એને એવા આનંદ સુખ કરું તો હજો આપણે બે તારી ફેવરો
હેડ હેડ, પણ મન પકડી છે.
તેરી આઈ જો.
તેરે વાળી હું તન હા તું મન મા માલ હે જઈ કી ચોટેલા.
તું કઈ આતન આય હાકા આમ તું એ સી તું તો
અલે લેડી એ બંધા કે હવે એક તો આટલું ગંડું ટ્યુશન હરગોળી ને ઓળખતું.
સોટેલા. લો હાડો તર આપણે chaman પાસે જાઓ.
કેવ રીત? મન તો ડબ્બા ઓ પકડ છે.
અબાઉ.
ના ના, તું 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 તો યમરાજ છે.
અલે હું
rango છું, rango. લે તું યમરાજ છે.
rango ઓલા મુ યમરાજ
અરે તો કેમ તને હમણે એટલો બધો પગ ખેંચો તો?
અલા તો પોતરા ની દુકાન અમે તો હતા. અરે
ઓલા તો બહુ દુખાતું તું તે શું કરું?
જો હવે તાર પેલા બાર જા.
પણ મને આ પગ કળી શું કરવાનું?
એક કે બે?
તારે શું લેવા? એ બે કળશી.
હા.
અચ્છા, હવે ના આવું એ એક જ કરતો હોય તો લાકડી લઈને આવું.
હારું તમે હવે બસ તમે અડન જવાબ રે ફરી.
અને તું નહીં જાય કે એકલો?
હું?
હા.
ના.
અલા તું તો ઓમ બહુ ડંપાસ મારતું હોય, જાકી.
હા.
હા.
તો હું એકલો જાઉં તો એ મને મારે તો.
મારે તું ઓમ કેમ એટલી બધી ડંપાસો મારી?
હું આગળ લઈને.
અમારી
ઊભો રે, તું એમ કીધું તું કે તું તોતરાને જબ્બર પગ કરી છે એટલે હરગોળી જોવે છે.
ના.
તો તાર એમ કીધું હોય તો તાર આલી દો.
હા.
ઉવે.
આલો.
ઉવે, શર્ટ લઈને આલી દો.
આ તું એવું તો.
અલ્યા, તું બજારથી આવ્યું? બજારથી આવ્યું તો લા તું હરગોળી ના ઓળખતું.
તમે અર્જુન રોટલી ખાઈ રહેતા હોય તો.
અલ્યા, મરચું રોટલા તો કશું ના થાય.
હા.
કોમાં પગ કડી અને મોઢું પેલું જબર થાય, સૂકું જબર લાગે.
તો એમ કરો એકદમ અને ફક કરતા તે મોય અર્ડન ફેશન દૂધ ઉલુક અરે તો બધું હતી જ તરત બધું.
અલ્યા, એ તો ઉધરા આવે તાણે એવું કરાય.
ઉધરે આવતી તેમ હતું અસલ માથી જુદું સાધના ઉનું કરી મેં અર્ડન આજે ફેર્યું તું.
એ દૂધ વાળી, માર દૂધ નહીં પીવું, માર હરગોળાનું શાક ખાવશે. આજુ હરગોળા હરગોળા, હમણાં એક બિલટાયો ઉપર.
હારો તાન હલો હરગુરે સેવા.
ઉપર જ ઊભો થવાની કોશિશ કર. હું તું લ્યા ઉપર. ઓય, હડો ઉપર, ચપ્પલ પહેરી.
Oh no!
ગાડિયામ તું શું તો?
તું એક તો શું વળે ઠેલી છે?
તું મન મારવા જ આવ્યો, મન તો લાગી.
ના ના.
પેલી લાકડી લે, ચાલવાની વાત આ તો.
Oh shit!